ઓમ નમઃ શિવાય. મિત્રો, હમણાં એક સરસ અનુભવ થયો, જરા જુદો. આ શિવપુરાણ અને શિવ મહાત્મ્ય વિશેના મારા વિડીયોઝ જોઈને એક મિત્રએ એમ જ સહજ ભાવે પૂછ્યું કે આ શિવપુરાણમાં કેટલા ચેપ્ટર હોય છે, કેટલા ચેપ્ટર્સનું આ પુરાણ છે? મેં એટલી સાહજિકતાથી કહ્યું કે આપ જેને ચેપ્ટર્સ અથવા તો પ્રકરણો કહો છો, પુરાણકાર એને અધ્યાય કહે છે. દરેક અધ્યાયમાં શ્લોક સંખ્યાને આધારે અધ્યાય હોય છે અને એ અધ્યાયો પણ કાં તો કાંડમાં, કાં સોપાનમાં, કાં તો સંહિતામાં, કાં તો ખંડમાં રજૂ થતી હોય છે. શિવપુરાણમાં મેં એમને કહ્યું સંહિતા છે, 7 સંહિતાઓ છે ને, અને દરેક સંહિતા જુદા જુદા અધ્યાયોથી સભર છે. અને પછી મેં એમને આ સંહિતાઓ અને એના અધ્યાયો ઉપરાંત એની કથાની પ્રાથમિક સમજ આપીને પછી મને થયું કે ઘણા એવા સુજ્ઞ અભ્યાસુઓ છે આપણે ત્યાં કે જે આ બધું જાણતા હશે, પણ ખાસ એક મોટો વર્ગ છે કે જે શિવકથા કદાચ પ્રાથમિક રીતે સમજતો હોય પણ એના અધ્યાયોમાં કે એ પડતો પણ ન હોય એવું બને. તો થઈ કે ચાલો થોડું એ જાણે પણ ખરા, એટલા માટે આ સંહિતાઓને એના અધ્યાયની વાત કરીએ. મેં કહ્યું તેમ શિવપુરાણ 7 સંહિતાઓમાં વિભક્ત છે અને દરેક સંહિતા વત્તા ઓછા માત્રામાં અધ્યાયોથી સભર છે. યાદ રહે કે આ સપ્ત સંહિતાઓની પૂર્વે શિવ મહાત્મ્યના 7 અધ્યાય છે. આ શિવ કથા શા માટે, શિવ તત્વ શું છે, શિવ સાથે જ સંલગ્ન એવા રુદ્રાક્ષ, બિલ્વપત્ર, ભસ્મ આ શાના સંકેતો છે અને શું સૂચવે છે, એને ગ્રહણ કરવા પાછળના શિવ રહસ્યો પણ શિવપુરાણમાં તમને મળે. એના વિશે પછી વાત, પણ અહીંયા આજે પ્રાથમિક ધોરણે શિવપુરાણના 24,000 શ્લોકને મહર્ષિ વેદવ્યાસ ઋષિએ 7 સંહિતાઓમાં મૂકી આપીને જે શિવ મહાત્મ્ય પ્રસ્તુત કર્યું એની વાત કરવી છે. પ્રારંભના 7 અધ્યાયોને જો મહાત્મ્યના સંદર્ભે આપણે જોઈએ, જે સંહિતામાં સમાવેશ નથી થતો, સંહિતા પછી એટલે કે પેલી 7 અધ્યાયો મહાત્મ્યના પૂરા થાય પછી સંહિતાનો આરંભ થાય છે. આ સંહિતાઓમાં પણ વિદ્યેશ્વર સંહિતા, એના ક્રમ પ્રમાણે હું નામ બોલું છું. બીજી સંહિતા છે રુદ્ર સંહિતા, ત્યાર પછી ત્રીજી સંહિતા એટલે શતરુદ્ર સંહિતા, પછી કોટી રુદ્ર સંહિતા ચોથી સંહિતા છે, પાંચમી ઉમા સંહિતા, છઠ્ઠી કૈલાસ સંહિતા અને સાતમી વાયુ સંહિતા. આમ આ 7 સંહિતાઓ શિવ રહસ્યોને, શિવ કથાને અને શિવ સાથે પ્રત્યક્ષ કે પરોક્ષે જોડાયેલા એવા કેટલાક સૃષ્ટિના વિધાનોને બહુ કાવ્યાત્મક રીતે શ્લોકમાં મૂકી આપે છે. 24,000 શ્લોક શિવપુરાણના. પહેલી જ સંહિતા મેં તમને કીધી એમાં જ 16 અધ્યાયો છે. વિદ્યેશ્વર સંહિતા. આ સંહિતાના વિષય કલયુગ છે. કલયુગમાં પાપોની વૃદ્ધિ થાય અને આચાર વિચાર નષ્ટ થાય ત્યારે એના પરિત્રાણ માટે શું કરવું અને એ માટેનો શિવ ભક્તિનો ઉપદેશ અપાયો છે. ઋષિઓએ બ્રહ્માજીને જગ કલ્યાણ માટે જે પ્રશ્ન કર્યો અને પછી એ પ્રશ્ન આગળ જતા સૌનિક વગેરે ઋષિઓએ સૂતજીને કર્યો. બ્રહ્માજી મૂળ તો મુક્તિ માટે એટલે કે શિવપદ માટે આ કથા કહે છે. એની વાત આ વિદ્યેશ્વર સંહિતામાં છે. આત્માની ઉન્નતિ અને એના સાક્ષાત્કાર માટેની વાત અહીં છે. ઓમના અર્થો અહીંયા છે. શિવજીના વિવિધ નામ અને એના અર્થો ઉપરાંત શિવ પૂજાના નિયમો પણ તમને અહીં જોવા મળે. શિવ પૂજાની વિધિ પણ તમને આ વિદ્યેશ્વર સંહિતામાં જોવા મળે. પછી ઓમકાર, એનો જન્મ અને એના અર્થો, પંચાક્ષર મંત્ર નમઃ શિવાય એના અર્થો, ભસ્મનું મહત્વ, રુદ્રાક્ષનું મહત્વ, આ બધું જ આ પ્રથમ 16 અધ્યાયની પ્રથમ સંહિતામાં તમને સાંપડે. બીજી સંહિતા રુદ્ર સંહિતા તમે જુઓ તો પ્રમાણમાં ઘણી દીર્ઘ છે. એમ કહી શકાય કે સાતેય સંહિતામાં સૌથી વધારે શ્લોક સંખ્યા અને અધ્યાય સંખ્યા આ રુદ્ર સંહિતામાં છે. એમ પણ કહી શકાય કે સામાન્ય વર્ગ માટે માત્ર શિવ કેન્દ્રી રસવૃત્તિવાળા ભક્તજનો માટે આ શિવ સંહિતા પર્યાપ્ત છે. શૈવ સંહિતા પણ કહે છે એને, રુદ્ર સંહિતા. 43 અધ્યાયમાં વ્યાપ્ત, એના વ્યાપને કારણે જ 5 ખંડમાં વિભક્ત થઈ છે. આ 5 ખંડના તમને નામ પ્રથમ આપી દો તો સૃષ્ટિખંડ છે. પહેલો જ ખંડ સૃષ્ટિખંડ છે, 8 અધ્યાયનો. અને એમાં આ જગતનું આદિ કારણ નિર્ગુણ બ્રહ્મ છે. એ નિર્ગુણ બ્રહ્મનું વર્ણન તમને અહીં જોવા મળે. સૂક્ષ્મ શિવ અને સાકાર શિવ સાથે ભગવતી આદ્ય શક્તિનું જે પ્રાગટ્ય થયું, આવિર્ભાવ થયો, એની કથા તમને અહીં મળે. શિવ દ્વારા જ વિષ્ણુની અને વિષ્ણુ દ્વારા બ્રહ્માની ઉત્પત્તિ થઈ, એની કથા તમને સાંપડે. ના બધા જ દેવોમાં મહાદેવ એવા શિવની પ્રધાનતા આ ખંડમાં આલેખાય છે. શિવ પૂજા, ઉપાસના અને શિવનું મહાત્મ્ય ઉપરાંત લિંગાર્ચનનું મહત્વ પણ તમને અહીં જોવા મળે. એમ કહેવાય કે આ સૃષ્ટિની રચના થઈ એ પૂર્વે સર્વત્ર અવ્યક્ત હતું, કશું જ વ્યક્ત નહોતું એમ કહી શકાય. મહાપ્રલય હોય ને એ પ્રકારે બધું જ લુપ્ત થઈ ગયેલું. સૂર્ય પણ નહીં, ચંદ્ર, નક્ષત્ર, તારા પણ નહીં, દિવસ ને રાત પણ નહીં, અગ્નિ, વાયુ, ચંદ્ર કે નક્ષત્ર, આમાંનું કશું જ નહીં, જળ પણ નહીં, પૃથ્વી પણ નહીં. હતું તો શું હતું? કેવળ સત હતું. આદિ બ્રહ્મ નામનું સત.
આ સતમાંથી સૃષ્ટિનું સર્જન થયું એની કથા. નિર્ગુણ એવું આ સત, એમાંથી સગુણ એવા શિવની ઉત્પત્તિ થઈ એની કથા. અને એ શિવે જ પછી પોતાના દેહમાંથી પ્રકૃતિ કહેતા આદ્ય શક્તિનું સર્જન કર્યું, ઉત્પત્તિ કરી, એની કથા તમને આ રુદ્ર સંહિતાના પ્રથમ ખંડ સૃષ્ટિખંડમાં જોવા મળે. બીજો ખંડ છે સતીખંડ. દક્ષપુત્રી સતી, બ્રહ્માના પુત્ર દક્ષ અને દક્ષની પુત્રી સતી, આની આખી કથા એ સતીના જન્મની કથા ઉપરાંત સતીના અને શિવના વિવાહની કથા પણ આ સતીખંડમાં છે. 14 અધ્યાય છે સતીખંડના. અને પછી આપણને ખબર છે દક્ષ અપમાનનો બદલો લેવા યજ્ઞનું આયોજન કરે ને શિવને ન નિમંત્રે. સતી પિતાના ગૃહે જવા માટે આગ્રહી છે, જાય અને ત્યાં શિવનું સ્થાન ન હોય, શિવને અપમાનિત કરવામાં આવતા હોય, એમની હાંસી ઉડાડવામાં આવતી હોય, ત્યારે સ્વયં પોતે પોતાનામાંથી જ અગ્નિ પ્રગટ કરીને અગ્નિને દેહ સમર્પિત કરે. એ સતીના દેહ ત્યાગની કથા એ વિસ્તારપૂર્વક છે. એની આખી કથા પછી 12 અધ્યાયમાં પાર્વતી ખંડ છે, ત્રીજો ખંડ. આ પાર્વતી ખંડમાં નગાધિરાજ પર્વત હિમાલય અને મેનાની પુત્રી પાર્વતીના જન્મની કથા અને પુખ્ત થયા પછી પાર્વતીની શિવ આરાધના, શિવ પ્રાપ્તિ માટેનું તપ, એની કથા, તપ કર્યા પછી શિવજી સાથેના વિવાહ અને શિવ વિવાહની અદ્ભુત કથા, કામદહન પણ એમાં આવી જાય, એ પાર્વતી ખંડમાં છે. રુદ્ર સંહિતાનો ચોથો ખંડ કુમાર ખંડ છે. 3 જ અધ્યાય, નાનો છે. અને એ કુમાર ખંડમાં શિવ અને પાર્વતીના વિવાહ માટે દેવો કયા કારણથી ઉત્સુક હતા, એ અસુર તારકાસુરના વધ માટે કાર્તિકેયનો જન્મ થાય અને કાર્તિકેય કહેતા સ્કંદ કુમાર પણ એમનું નામ છે, કાર્તિકેય પણ એમનું નામ છે. 6 માતા કૃતિકાઓના થી પોષણ પામેલા એ કુમારનું એક બીજું પણ નામ ષડાનન.
એના પાલન પોષણની કથા, તારકાસુરનો વધ અને ગણેશ જન્મનો પણ પ્રસંગ જેમાં વર્ણાઈ ગયો છે. એ બધો જ કથા સાર તમને આ કુમારખંડમાં મળે, 3 અધ્યાયમાં. પાંચમો ખંડ યુદ્ધખંડ છે. શિવ દ્વારા શંખચૂડ જેવા અનેક દૈત્યોનો જે વધ થાય છે એ યુદ્ધની રમ્ય કથા તમને અહીંયા રુદ્ર સંહિતાના પાંચમા ખંડમાં મળે, યુદ્ધખંડમાં. પહેલો સૃષ્ટિ સંહિતા, બીજું રુદ્ર સંહિતા અને ત્રીજો વિભાગ એ શતરુદ્ર સંહિતા. રુદ્ર સંહિતા પછી શતરુદ્ર સંહિતા. શિવજી દ્વારા જે અવતારો થયા એ અવતારો અને ચરિત્રોની 97 અવતારોની વાત છે એમ કહી તો ના નહીં. હનુમાનજી પણ શિવનો અવતાર છે, એના સંદર્ભો. સમુદ્ર મંથન સમયે દેવતાઓને અભિમાન થયું અને એ અભિમાન દૂર કરવા માટે શિવે જે અવતાર ધર્યો એની કથા. આમાં શતરુદ્રની પ્રાગટ્યની અવતારોની કથા આ ત્રીજી સંહિતામાં છે. ચોથી સંહિતા, એનું નામ કોટી રુદ્ર સંહિતા છે. ક્યાંક એના માટે લિંગ સંહિતા પણ છે, કારણ કે કરોડો લિંગની કથા અહીંયા કહેવાય છે. અનેકો કરોડો એટલે આપણે કહીએ અસંખ્ય. એમાં મુખ્ય શિવજીના 12 જ્યોતિર્લિંગની વાત છે. સૌરાષ્ટ્ર સોમનાથમ ચ શ્રી આપણે કહીએ છીએ. કોટી અવતારોની કથા આ કોટી રુદ્ર સંહિતામાં છે. પાંચમી સંહિતા ઉમા સંહિતા, એમાં પાપના પ્રકારો, એના દંડના સ્વરૂપો, નરકની યાતના, પાપના મુખ્ય ઉપાય તરીકે તપ અને તપનો અર્થ શિવ સ્મરણ, કથા શ્રવણ, કીર્તન અને મનન, અને એ દ્વારા પાપ નિવારણ, પાપ મોચનની વાત એમાં છે. છઠ્ઠી સંહિતા, એમાં યોગશાસ્ત્ર અને એના આસન ને પ્રાણાયામ, જપ, તપ, ધ્યાન અને એ દ્વારા આત્મજ્ઞાન બહુ ઊંચી અવસ્થાએ જાય છે. એમ કહી શકાય કે કથા અહીં ઓછી અને ચિંતન વધુ છે આ કૈલાસ સંહિતામાં. એટલા માટે જ મેં કીધું હતું કે શિવ કથા જાણવા માટે જ જે ઉત્સુક છે એવા ભક્તો, ભાવકો માટે રુદ્ર સંહિતા જ પર્યાપ્ત છે. વિશેષ એમને અન્ય શિવલિંગોની ઉત્પત્તિની કથા જાણવી હોય તો રુદ્ર સંહિતા પછી શતરુદ્ર સંહિતા, અને હજુય વધુ જાણવાની ઈચ્છા હોય તો કોટી રુદ્ર સંહિતા, ઘણું ઘણું ત્યાં સુધીમાં એમને મળી જાય.
હા, ઓમકારનો ઉલ્લેખ છે અહીં, સર્વ જપમાં શ્રેષ્ઠ એવા ઓમકારની વાત. અને ઓમકાર એ કોઈ એકાક્ષર નથી, પૂર્ણ વિધાન છે. એ વાત આ કૈલાસ સંહિતામાં થઈ છે. અને સાતમી અંતિમ સંહિતા એ વાયુ સંહિતા છે. નિરાકાર શિવ સાકાર રૂપ ધરીને મનુષ્યને એના કર્મના ફળ આપે છે એની વાત. અને સાથે સાથે નિર્ગુણ અને સગુણ બ્રહ્મનું વાયુદેવે જે વિવરણ કર્યું છે એ વિવરણ અહીં છે. શિવનું કર્તવ્ય શું છે? તો કે સર્વ જીવો પર દયા કરવી. અને એ માટે શિવે નિરાકારમાંથી સાકાર સ્વરૂપ ધારણ કર્યું એની વાત છે. શિવજીની અષ્ટમૂર્તિ રૂપ 8 મૂર્તિઓ, 8 સ્વરૂપોની વાત પણ અહીં છે, જે અન્ય પુરાણોમાં પણ છે. અને આ સમસ્ત જગત શિવમય છે. બ્રહ્માંડનો આકાર જ લિંગરૂપી, શિવલિંગરૂપી છે. અને સાથે સાથે થોડા બીજા પુરાણોની પણ વાત અહીં થઈ છે. આમ આ 7 સંહિતા 24,000 શ્લોકને સમાવે છે અને એમાં પ્રમુખ શિવ ભક્તો માટે રુદ્ર સંહિતા, વિશેષ અભ્યાસ માટે શતરુદ્ર સંહિતા અને ગહન અભ્યાસ માટે કોટી રુદ્ર સંહિતા પર્યાપ્ત છે. સૌને ઓમ નમઃ શિવાય.